આકાશવાણી ભુજ સમાચાર કલ્પના શાહ વાંચે છે. નમસ્કાર. લોકસભામાં 12 કલાકની ચર્ચા બાદ ગઈ મોડી રાત્રે વકફ સુધારા વિધેયક પસાર થયું. મતદાનમાં 520 સાંસદોએ ભાગ લીધો હતો, જેમાંથી 288 સાંસદોએ પક્ષમાં મતદાન કર્યું તો 232 સાંસદોએ વિરોધમાં મતદાન કર્યું. હવે આ ખરડો રાજ્યસભામાં રજૂ થશે, જ્યાં આજે બપોરે 1 વાગે તેની ચર્ચા શરૂ થશે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે કહ્યું કે વકફમાં કોઈ બિન મુસ્લિમ આવશે નહીં. આ ઉપરાંત 2025ના વર્ષથી જ જોગવાઈઓ અમલી બનશે તેમ તેમણે ઉમેર્યું. સંસદે ઇમિગ્રેશન અને ફોરેનર્સ વિધેયક 2025 પસાર કર્યું છે અને રાજ્યસભામાં તેને મંજૂરી આપવામાં આવી છે. અગાઉ લોકસભામાં આ બિલ પસાર થઈ ચૂક્યું છે. આ કાયદો ભારતમાં વિદેશીઓના સ્થળાંતર, પ્રવેશ અને રોકાણને નિયંત્રિત કરશે. ગૃહમાં બિલ પરની ચર્ચાનો જવાબ આપતા ગૃહ રાજ્યમંત્રી નિત્યાનંદ રાયે જણાવ્યું હતું કે આ કાયદો ભારતની મુલાકાત લેનારા વિદેશીઓના તમામ અદ્યતન રેકોર્ડને જાળવવામાં અને તેનું સંચાલન કરવામાં મદદ કરશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી છઠ્ઠી બિમસ્ટેક શિખર પરિષદમાં ભાગ લેવા માટે આજે સવારે થાઇલેન્ડની 2 દિવસની મુલાકાતે રવાના થશે. આ મુલાકાત દરમિયાન પ્રધાનમંત્રી આવતીકાલે બેંકોકમાં તેમના સમકક્ષ પેટોગટાર્ન સિનાવાત્રા સાથે દ્વિપક્ષી વાતચીત કરશે. તેઓ દ્વિપક્ષી સંબંધોના સમગ્ર ક્ષેત્રમાં પ્રગતિની સમીક્ષા કરશે અને ભારત થાઇલેન્ડ દ્વિપક્ષી ભાગીદારીને વધુ વેગ આપવાના માર્ગો પર ચર્ચા કરશે. તેઓ અનેક દ્વિપક્ષી દસ્તાવેજો પર હસ્તાક્ષર કરવાના સાક્ષી પણ બનશે. જામનગરમાં જેગુઆર લડાકુ વિમાન દુર્ઘટનાગ્રસ્ત થયું હોવાના સમાચાર મળ્યા છે. જામનગરના સુવરડા ગામની સીમમાં ગઈ રાત્રે આ યુદ્ધ વિમાન તૂટી પડતા એક પાયલોટનું મૃત્યુ થવાના અહેવાલ મળી રહ્યા છે, જ્યારે એકને સારવાર હેઠળ ખસેડાયો છે. પ્લેન દુર્ઘટનાગ્રસ્ત થવાની સાથે જ આસપાસના વિસ્તારમાં આગ લાગી હતી. ઘટનાની જાણ થતાં સ્થાનિક વહીવટીતંત્રના અધિકારીઓ અને પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચ્યા હતા. મળતી વિગતો પ્રમાણે આ તાલીમી ફાઇટર પ્લેનમાં 2 પાયલટ સવાર હતા. બનાસકાંઠાના ડીસામાં ફટાકડાની ફેક્ટરીમાં સર્જાયેલી દુર્ઘટનાની સઘન તપાસ કરવા રાજ્ય સરકારે મહેસૂલ વિભાગના સચિવ ભાવિન પંડ્યાની અધ્યક્ષતામાં રાજ્યકક્ષાની 4 સભ્યોની ખાસ તપાસ સમિતિ એસઆઈટીની રચના કરવાનો નિર્ણય કર્યો છે. આ સમિતિ સમગ્ર બનાવની તપાસ કરીને 15 દિવસમાં સરકારને અહેવાલ રજૂ કરશે. દરમિયાન ગાંધીનગરમાં મંત્રીમંડળની બેઠકના નિર્ણયો અંગે પત્રકારોને માહિતી આપતા રાજ્યના પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું હતું કે એફએસએલ સહિતની એજન્સીના અહેવાલો આવ્યા બાદ દોષિતો સામે ગંભીર કલમો લગાવીને કડક પગલાં ભરવામાં આવશે.
દીનદયાળ પોર્ટ ઓથોરિટીએ નાણાકીય વર્ષ 2024-25માં 150 મિલિયન મેટ્રિક ટન માલ સામાનની હેરફેર કરીને પારાદીપ પોર્ટને પાછળ મૂકીને દેશનું પ્રથમ મહાબંદર બનવાની સિદ્ધિ પ્રાપ્ત કરી છે. ભારતના અગ્રણી દરિયાઈ પ્રવેશદ્વાર એવા કંડલા બંદરે તેના ઇતિહાસમાં અત્યાર સુધીનું સૌથી વધુ કાર્ગો હેન્ડલિંગ વોલ્યુમ પ્રાપ્ત કર્યું છે. ગુજરાત ટાઇટન્સની ટીમે રોયલ ચેલેન્જર બેંગલુરુને 8 વિકેટે હરાવી આઈપીએલમાં વિજયની પરંપરા જાળવી રાખી છે. બેંગલુરુ ખાતેની મેચમાં બેંગલુરુ ટીમ 20 ઓવરમાં 8 વિકેટ ગુમાવી 169 રન કરી શકી હતી. જવાબમાં ગુજરાતની ટીમે 2 વિકેટ ગુમાવી 170 રન કરી મેચ જીતી લીધી હતી. ગુજરાતની ટીમના જોશ બટલર 73 અને રુથરફોર્ડ 30 રન સાથે અણનમ રહ્યા હતા. ગુજરાતની ટીમે આ અગાઉ મુંબઈ ઇન્ડિયન્સને હરાવી પ્રથમ જીત મેળવી હતી. હવામાન વિભાગે આજથી આગામી 7 દિવસ સુધી રાજ્યના સૌરાષ્ટ્ર અને કચ્છ વિસ્તારમાં હીટવેવની આગાહી કરી છે. રાજ્યમાં ધીમે ધીમે સરેરાશ તાપમાનમાં 2થી 3 ડિગ્રીનો વધારો થવાની સંભાવના છે તેમ હવામાન વિભાગના નિયામક એ કે દાસે જણાવ્યું હતું. અને આ સાથે આ સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.